Hello friends, warm welcome to Rakesh Prajapati kitchen. Friends, આજે હું તમારી સાથે એકદમ પરફેક્ટ માપ અને ઘણી ટિપ્સ સાથે દાંત વગરના વડીલો પણ ખાઈ શકે તેવી પોચી સુખડીની રેસીપી શેર કરવાનો છું. મેં આપેલી બધી ટિપ્સ અને પરફેક્ટ માપને ફોલો કરશો તો તમારી સુખડી પહેલી જ વખતમાં આટલી પોચી બનશે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો સુખડી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મોંમાં મૂકતા ઓગળી જાય તેવી અને દાંત વગરના વડીલો પણ ખાઈ શકે તેવી સુખડી બનાવવા માટે આપણે રેસીપીનું એકદમ પરફેક્ટ માપ જોઈ લઈએ. તેના માટે મેં બે વાડકી ભરીને ઘઉંનો ઝીણો લોટ એટલે કે લીસો લોટ લીધો છે, જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ. તેની સામે મેં એક વાડકી ઘી લીધેલું છે અને એક વાડકી જેટલો દેશી ગોળ લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ પરફેક્ટ માપ, આપણે જેટલો ઘઉંનો લોટ લીધો છે તેનાથી અડધું ઘી અને અડધો ગોળ લેવાનો છે. તો આ પરફેક્ટ માપને ફોલો કરીને જો તમે સુખડી બનાવશો તો પહેલી જ વખતમાં તમારી સુખડી એકદમ પોચી બનશે, જે દાંત વગરના વડીલો પણ ખાઈ શકશે. હવે સુખડી બનાવવા માટે અહીં મેં ગેસ બર્નર ઓન કરી એક જાડા તળિયાવાળી કઢાઈને ગરમ કરવા માટે રાખેલી છે. તેમાં આપણે થીજેલું ઘી ઉમેરીશું. અત્યારે મેં થીજેલું ઘી લીધું છે. આ સમયે તમારે થીજેલું જ ઘી લેવાનું છે. જો તમે મેલ્ટેડ ઘી લેશો તો તમારા માપમાં ફરક પડી જશે. હવે ઘી થોડું આ રીતે મેલ્ટ થાય એટલે તેમાં આપણે ઘઉંનો લીસો લોટ ઉમેરીશું, એટલે કે ઝીણો લોટ ઉમેરીશું. આ સમયે તમારે ઘઉંનો ઝીણો લોટ એટલે કે લીસો લોટ લેવાનો છે. જો તમે કરકરો લોટ લેશો તો તમારી સુખડી દાણેદાર અને ભૂક્કો થઈ જશે. તો પોચી સુખડી બનાવવા માટે હંમેશા આ રીતે તમે ઘઉંના લીસા લોટ એટલે કે ઝીણા લોટનો ઉપયોગ કરજો. તો ફ્રેન્ડ્સ, હવે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ અને શેકી લઈશું. આ સમયે તમને એમ લાગતું હશે કે ઘી ઓછું છે, પણ ઘી ઓછું નથી. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તે હળવો થતો જશે અને ઘી છૂટું પડતું જશે. તો ફ્રેન્ડ્સ, ગેસની એકદમ સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ આનો કલર બદલાય ત્યાં સુધી તેને આપણે શેકી લેવાનું છે. આ સમયે ગેસની ફ્લેમ એકદમ સ્લો હોવી જોઈએ. જો તમે હાઈ ફ્લેમ કે મીડિયમ ફ્લેમ પર આ લોટને શેકશો તો તે જલ્દીથી બ્રાઉન થઈ જશે અને સુખડી સ્વાદમાં કડવી બનશે. તો ગેસની એકદમ સ્લો ફ્લેમ પર તમે જોઈ શકો છો લોટ આ રીતે એકદમ ઢીલો થઈ ગયો છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો આ રીતનું ટેક્સચર આવે ત્યાં સુધી તેને સ્લો ફ્લેમ પર શેકવાનો છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે તે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આ લોટને આપણે એક તરફ લઈ તેને સતત ચલાવતા જઈશું, જેનાથી આપણો લોટ થોડો ઠંડો થઈ જશે. લગભગ બે મિનિટ માટે તેને સતત ચલાવતા જઈ ઠંડો કરી લઈશું. હવે આપણે તેમાં આગળ ઉમેરીશું દેશી ગોળ. તો અત્યારે મેં એક વાડકી જેટલો દેશી ગોળ લીધો છે. આને બદલે તમે ચાકુનો ગોળ અથવા કોલ્હાપુરી ગોળ છીણીને લઈ શકો છો, પણ ધ્યાન તમારે એ રાખવાનું છે ગોળને પહેલેથી છીણીને રાખવાનો છે. હવે ગોળને આ રીતે આપણે શેકાયેલા લોટ સાથે સરખો મિક્સ કરી લઈશું. તો આ સમયે તમે ઈચ્છો તો ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો અથવા સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો, પણ મેં સ્કીપ કરેલું છે. હવે તમે જોઈ શકો છો સુખડી માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આ મિશ્રણને આપણે થાળીમાં પાથરી દેવાનું છે. તો આ રીતે બધું જ મિશ્રણ એક થાળીમાં લઈ લેવાનું છે. અત્યારે આપણે થાળીને ઘીથી ગ્રીસ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે જે સુખડી શેકી છે તેમાં ઓલરેડી ઘી છે, તે જલ્દીથી અનમોલ થઈ જશે. હવે સ્પેચ્યુલાની મદદથી આ રીતે સરખું કર્યા બાદ એક વાડકીની મદદથી આપણે તેને સરખું આ રીતે લીસું કરી લઈશું. થોડું આ રીતે લીસું થઈ જાય ત્યારબાદ ફરીથી સ્પેચ્યુલાની મદદથી તેની જે સાઈડ છે કે જે તેનો ગોળ કોર્નરનો ભાગ છે તેને આ રીતે આપણે દબાવતા જઈશું અને ફિનિશિંગ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ લીસી આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. હવે આ સુખડીને આપણે મનપસંદ શેપમાં ટુકડા કરી લઈશું. તો અત્યારે હું ચોરસ ટુકડામાં તેને કટ કરું છું, પણ તમે આને ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. પણ સુખડી જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કટ લગાવી દેવાના છે. જો ઠંડી થયા બાદ તમે સુખડીમાં કટ આપવા જશો તો તમારા પરફેક્ટ કટ નહીં આવે. તો આ રીતે બધી સુખડીને આપણે કટ કરી લીધા છે અને ચોરસ ટુકડામાં સુખડીને કટ કરી છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક સુખડીનો ટુકડો લઈશું અને જોઈશું કે આપણી સુખડી કેવી તૈયાર થઈ છે. તો અત્યારે આપણે તાબેથાની મદદથી એક ટુકડાને આ રીતે અનમોલ કરીશું. તમે જોઈ શકો છો કે ઘી નથી ચોપડ્યું છતાં પણ તે સહેલાઈથી અનમોલ થાય છે અને એકદમ લીસી મવડીમાં મળે તેવી સુખડી આપણી તૈયાર થઈ છે. ટેક્સચર વાઇઝ પણ તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ અને પોચી દેખાઈ રહી છે. હવે આપણે સુખડીને તોડીને જોઈશું કે કેટલી સોફ્ટ બની છે. તો તમે જોઈ શકો છો મારે બહુ વધારે એફર્ટ એટલે કે પ્રયત્ન નથી કરવો પડતો અને છતાં તે સરળતાથી તૂટી જાય છે. તો બની છે ને એકદમ પોચી રૂ જેવી, મોંમાં મૂકતા ઓગળી જાય તેવી સુખડી. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને ઘરે તમે ચોક્કસથી ટ્રાય કરજો. મારી રીત પ્રમાણે જો રેસીપી બનાવશો તો તમારી એકદમ પરફેક્ટ સુખડી તૈયાર થશે. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ રેસીપીને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.